સુરતની Mangrol કોંગ્રેસ સમિતિએ ખાતરના ભાવ વધારા વિરુદ્ધ મામલતદાર કચેરીમાં અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં ઇફકો દ્વારા ખાતરની એક થેલીના ભાવમાં 130 રૂપિયાનો વધારો કરાતા આદિવાસી ખેડૂતોની હાલત કફોડી બની છે. આવેદનપત્ર સોંપવા કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમિતિએ સરકાર પાસે વહેલી તકે ખાતરના ભાવમાં ઘટાડો કરવા અને ખેડૂતોને સમયસર ખાતર પૂરું પાડવાની માંગ કરી છે. આ ભાવ વધારાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડવાની આશંકા છે.
ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. એક બાજુ સરકાર કિસાન સન્માન નિધિ આપીને ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ સુધારવાની વાત કરે છે અને બીજી બાજુ રાસાયણિક ખાતર હોય, જંતુનાશક દવા હોય કે બીજ હોય, એના પર ભાવ વધારો કરીને ખેડૂતોની કમર તોડી નાખે છે અને રાસાયણિક ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે. આ કૃત્રિમ અછત એટલા માટે છે કે સરકારના માનીતા જે ઉદ્યોગપતિઓ છે એમને કારખાના ચલાવવા માટે આ રાસાયણિક ખાતર આપવા માટે આ બધો કારસો રચાય છે. ખેડૂતો પર જે આ ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે એ જો પાછો ખેંચવામાં ન આવે તો આવનારા દિવસોમાં અમે ચોક્કસ કોંગ્રેસ તરફથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
જે ખેડૂતોની ઉપર ભાવ વધારો ખાતરનો કરવામાં આવ્યો છે એના વિરોધમાં અમે આખા રાજ્યવ્યાપી તાલુકા, હરેક તાલુકામાં અમે આવેદનપત્ર આપીએ છીએ કે આ ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે, તેનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કારણ કે ખેડૂત, હું જાતે પણ ખેડૂત છું. 2014 પહેલાં જે આજે અમારો તુલના ભાવ હતા એ જ ભાવ આજે છે, એટલે ડાઉન છે અમુક અમુક ને તેમાં ખર્ચામાં દવા, ખાતરના 3 ને 4 ગણા ભાવ વધી ગયા છે. ખેડૂત આજે પાયમાલ થઈ ગયો છે. ખેડૂત આજે જમીન વેચીને વેચી પડે એ પરિસ્થિતિમાં સરકાર એવું માને છે કદાચ ખેડૂત જમીને વેચીને પાયમાલ થઈ જાય, મને એવું લાગે.